Hello hello,
હા
નમસ્કાર સાહેબ, એગ્રો વિકાસ કંપનીમાંથી તેજલબેન વાત કરું છું.
બોલો.
કેમ છો, મજામાં?
હા, બહુ સારું હો.
બરાબર બરાબર. સાહેબ, આ વખતે હરીફભાઈ બોલો છો ને?
આરીફભાઈ, હા.
બરાબર. તો આરીફભાઈ, આ વખતે આપણે ચોમાસામાં શેની વાવણી કરવાના છો?
પૈસાની
કેવી વાત કરો સાહેબ?
પૈસાની વાવણી કરવાની.
સાહેબ, આપણે કઈ તો પાક લેવાના હશે ને આ વખતે?
હા હા, પૈસાનો જ પાક લેવાનો, કેમ કે વિરમગામ સાફ થઈ ગયું, અમારે દબાણ આવી ગયું, પૈસાની બહુ જરૂર છે.
શું થઈ ગયું?
વિરમગામમાં દબાણ આવી ગયું, પૈસાની બહુ જરૂર છે.
દબાણ આવી ગયું સાહેબ, ખબર ના પડી.
અરે દબાણમાં નહીં ખબર પડતી કિંજલબેન તમને? રોડ રસ્તા રોડ રસ્તા પર દબાણ આવે ને, દબાણ.
હા હા હા
હા, રોડ રસ્તા પોરા કરવા માટેનું જે દબાણ આવે ને, હા, એ અમારા આખા વિરમગામમાં આખા વિરમગામમાં દબાણ આવી ગયું છે.
હા,
એટલે હવે પૈસાની જ ખેતી કરવી છે, એટલે ગમે એવું દબાણ આવે તો ચિંતા નહીં.
બરાબર બરાબર.
હા બોલો, તમે એમાં એમાં શું સહાય કરશો?
સાહેબ, આજે
એવા કેવા બીજ આપશો અમને કે જેમાં પૈસા ઉગે?
સાહેબ એવું તો નથી સાહેબ, આપણે કેવું છે કે ખેતી કરશું તો પૈસા આવશે.
હા, ખેતી કરશું તો પૈસા આવશે એ વાત તમારી સાચી, પણ હવે મારે પૈસાની જ ખેતી કરવી, એનો કઈ આઈડિયો ખરી તમારી જોડે?
ના સાહેબ, એનું કઈ આઈડિયા નથી મારી જોડે.
બસ, મારે કોઈ બીજું કઈ પાક લેવો જ નહીં, ખાલી પૈસાનો જ પાક લેવો હોય, એનો આઈડિયો હોય તો આપો તમે.
બરાબર. સાહેબ, આ વખતે નુકસાન થયું લાગે પાકમાં.
અરે પાકમાં નહીં, આખા ગામમાં નુકસાન છે, આખું ગામ સાફ થઈ ગયું છે, આખું વિરમગામ.
એવું છે? શું થયું સાહેબ? શું થયું સાહેબ?
અરે અમારા ધારાસભ્ય બધાની દુકાનો જ પાડી દીધી છે.
એવું છે?
તો એટલે હવે પૈસાનો પાક કરવો હોય, એનો કઈ આઈડિયો હોય તો આપો તમે.
ના સાહેબ, હવે એમના માટે તો સાહેબ આપણે કંઈક બિઝનેસ કરવો પડે.
હા તો એમ નહીં, બિઝનેસ ની જ વાત કરું છું ને, કે પૈસા ઉગે ને એવો બિઝનેસ કરવો છે.
બરાબર બરાબર.
હમ
તો સાહેબ, આપણે તાડપત્રી બનાવીને વેચવાનું ચાલુ કરીએ.
હવે તાટપત્રી જવા દો ને, તમે પૈસા ઉગતા હોય ને એવો કોઈ આઈડિયો હોય તો આપો. તાટપત્રી ની વાત જવા દો, આખું ગામ સાફ થઈ ગયું.
સાહેબ સાહેબ આપણે પૈસા ઉગે એવું તો કંઈ હોતું નથી.
તો પછી જવા દો કિંજલબેન, મૂકી દો ફોન, મૂકી દો. મારે કોઈ વસ્તુ, મને ખાલી પૈસા જ દેખાય છે, બીજું કઈ નહીં દેખાતું. પૈસા છે તમારા જોડે?
બરાબર. ના સાહેબ, આપણે ક્યાંથી પૈસા લાવવાના?
તો જવા દો. અરે તો જવા દો, જવા દો કિંજલબેન, જવા દો, નહીં મજા આવે, જવા દો.
કિંજલબેન નથી વાત કરતી,
તો
તેજલબેન વાત કરું છું સાહેબ.
અચ્છા તેજલબેન હે ને, આ તો તેજલબેન, તમે બી જવા દો.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં સાહેબ, ધન્યવાદ એક
પૈસા. ઓકે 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 ઓકે.
માટે સાહેબ. આપનો દિવસ શુભ રહે સાહેબ.
એ તો રેકોર્ડિંગ સાંભળવા જેવું છે.